Vadodara શહેર પોલીસ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત હતી, જેમાંથી હજુ કંઈક અંશે બહાર આવતા શહેરમાં ફરી અછોડાતોડ ઇસમોએ માથું ઉચક્યું છે. આજે શહેરમાં 3થી 4 જગ્યાએ અછોડાતોડીની ઘટના સામે આવી હતી. નિઝામપુરામાં રહેતા શ્વેતલભાઈ રોજ સવારે સયાજીબાગમાં ચાલવા જતા હોય છે, ત્યારે સવારના ફતેગંજ પાસે મોટરસાયકલ ઉપર આવેલા બે વ્યક્તિઓ શ્વેતલભાઈના ગળામાં પહેરેલી સોનાની ચેન તોડી ફરાર થયા હતા. થોડીક જ વાર બાદ એમએસ યુનિવર્સિટીની બીબીએ ગ્રાઉન્ડમાં ચાલવા જનાર સંદીપભાઈના ગળામાંથી સોનાની ચેન અને કડી ખેંચી લઈ બાઇક સવાર ઇસમો ફરાર થયા હતા. શહેરના રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં પણ અછોડાતોડની ઘટના સામે આવી હતી. સવારના 6:40 વાગે બદામડી બાગ પાસેથી એક બહેન નીકળતા હતા, તે દરમિયાન બે અજાણ્યા શખ્સ બાઇક ઉપર આવ્યા હતા અને નવલખી પાસે 3.5 તોલાનો અછોડો તોડી ફરાર થયા હતા. બનાવને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને અછોડાતોડ ઇસમોને શોધી કાઢવા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
સવારના લગભગ 6:40 વાગ્યે બદામડી બાગ તરફથી એક બેન છે, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે બે અજાણ્યા શખ્સ છે એ બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા. જે બેન છે એમની ઉંમર લગભગ 65ની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એમાં 3.5 તોલાનો છે. નર્સિંગ હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલું છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.